આવ્યો સોનેરો આવ્યો. અલા કટકો કરવાનો ટાઈમ આવી ગયો.
કપડા એટલા બધા નથી, તું ખાલી હે ને. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવા રાખે એવી શુભેચ્છા આપું છું. સવાર સવારના 10 જેવો ટાઈમ થઈ ગયો છે, અમે બધાય ફ્રી થઈ ગયા છે. એક કપડાં ધોયા, એક વાસણ ને શું.
અમે હટા વચ્ચે ખાઈ. અમે તો હટા વચ્ચે ખાઈ તમને હટી.
આ અમારો ગાંડો. જય શ્રી કૃષ્ણ દ્વિજા.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો? મજા આવે છે. અમે દેશ ગાર્ડનમાં હવે તો બોલવાની દિન આવ્યું છે જ નહીં કોઈ દી. કેમ કે અમે આવ્યા છે
આ અમારે છે ને એક નંબરનો ગાંડો છે સાવ. એને ખબર જ નથી પડતી કેમ બોલવું કેમ નહીં.
એ ગાંડા છે આ.
જો જોઈ લે, જોઈ લે.
તમે ગાંડા છો. એમ કે કે આખા ગામમાં જ ગાંડા છે.
એમ ન કહેવાય, કહેવાય દ્વિજા? હે?
નહીં, આ તો ગામમાં જ ગાંડા છે. પણ ડાયું હોય ને.
હા, કોક કોક તો ડાયું હોય ને. તો ચાલો, અમે ફ્રી પણ થઈ ગયા છે. હમણાં થોડીક વારમાં બેન કપડાં સુકવવા ગઈ છે, તો એ આવે પછી નીકળીએ. બંને બાળકોને હે ને લઈને જવું છે એને રમાડવા. સ્લાઇડ ને જમ્પિંગ ને એવું બધું હોય છે, એવું જે હોય તો થોડુંક રખડે આવીએ, એવું બધું છે. અને એ બેને મસ્તી તો એટલી હાલે છે કે વાત પૂછોમાં. ધડબડાટી સવારના ઉઠી ગયા અમારા, હારો હાર ઉઠ્યા છે બે, અને એટલી ધમાલ મસ્તી કરે છે કે વાત પૂછોમાં. કેમ? તો કાલે તો મમ્મી બહાર ગયા હતા ને એ જ મારા પપ્પાને ફોન કર્યો તો એ કહેતા હતા હજી તો આવ્યા નથી. 4 વાગે ફોન કર્યો, ઝાંઝેડા ગયા હતા તો મોડું મોડું થઈ ગયું હતું. તો ત્યાંનો વ્લોગ પણ થોડોક કેટલો લે ને કેટલો નહીં, હવે જોઈએ આપણે.
ઘરે વઈ જાઓ.
દ્વિજા અહીંયા જમ્પિંગ જપાક કરે છે ને, આ ઘરેથી ઓલ ઘરે, ઓલે ઘરે, આ ઘરે. કેમ ભાઈ, કેમ ઓમુ ભાઈ? ઓમુને બોલવું તો ગમે નહીં કઈ. હા બટા, જો.
રુદ્રાન ઘરે આવી.
રુદ્ર, મજા આવે ને તને અહીંયા આવી માસીના ઘરે આવી, હે?
બાય આંટી માસી.
બાય. આ ઘડીક વાર તો મને આંટી આંટી કરતો હતો સવાર સવારમાં, હું કે આંટી ન થાય.
મમ્મી, એ તો સેરી ગઈ.
અત્યારમાં કોઈને ઘરે અત્યારમાં જવાય? હજી કોઈ ફ્રી નથી હોય ને.
મારો ડોક્ટર છે લૂંટો.
તો બેન તો મોટી જે મારે કપડાં સુકવવા ગઈ છે. આપણે નીચે નીચે આપણે જવું નથી. આપણે કપડાં ધોઈ દીધા, એને કોરા કરીને સુકવવા ગઈ છે, એટલે ફ્રી થઈ ગયા છે હવે, એટલે આવે એટલે નીકળીએ પછી. એવું બધું કામકાજ છે. ઓમ એમ કે માસી મારું વ્લોગ લે ને, આપણે વ્લોગ લેવા લેવા જઈને શું તું બોલ લીધી.
હું બોલ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ, કેમ છો? મજામાં છો? હવે જય ગાર્ડનમાં ફેરવા અને ત્યાં તમને શૂટિંગ બતાવીશું. અને પેલા આ ગાંડાના ગાંડા કાઢવા દે પેલા.
આના તરફથી એક લાઈક ને એક કોમેન્ટ કરજો, આ છોકરો કેવો છે ને.
હા, અને મારા તરફથી બધાયને સરપ્રાઈઝ
સરપ્રાઈઝ કરી દેજો. કાલે હું દ્વિજા એટલા બોરિંગ થઈ ગયા બસમાં કે વાત પૂછો માં. કેમ દ્વિજા, કંટાળો આવતો હતો ને બસમાં કાલે? કાલે તો અવાજ આવે છે ને.
કાલે તો મને આઈ કરાઈ કરાઈ મને શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ.
શીખાવા માંડી.
ઉધરસ આવે છે, ઠાર લાગી ગઈ. સવાર ઠંડી થોડીક હતી ને.
હા, બહુ ઠંડી હતી.
હા, ધમાલ મસ્તી બે ભાઈ બેન ની હાલે છે. કાલે હે ને થોડીક વધારે ઠંડી હતી, એવું બધું હતું.
એટલે આવી ગયો બુખાર.
બુખાર આવી ગયો આને તો, નાકમાં ચાલુ થઈ ગયા છે ભાઈને. કાલે અમે બોરિંગ થઈ ગયા હતા બસમાં, એટલા બોરિંગ થઈ ગયા હતા તો વાત પૂછોમાં.
સેડા.
કેમ દ્વિજા? ઓ કેમ કે મારી દીકરી વાતો કરી કરીને કેટલી કરીએ. તો ચાલો હવે છે ને આપણે
અને આ ભાઈએ તો બે કોટ પહેર્યા.
બે પહેલા છે,
આ કાંઈ નહીં, એક જ છે. ઈ ચેન બે છે.
એવું છે. એનો તો અવાજ કે વાત પૂછો માં. તો ચાલો એવું બધું છે, તો પછી પાછા મળશું.
એ મમ્મી, એટલે એમ લાગે.
અને એ કોટ છોકરા તો અમારા મોર વયા ગયા છે, હવે અમે નીકળીએ ભાઈ તૈયાર થઈ થઈ. આમ તો એટલી ધડબડાટી બોલાવે છે કે વાત પૂછો માં. જો તમે લે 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 થાય જાય છે, હાલ્યા જાય ધીરે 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 ધીરે. બેન બા થોડી શાકભાજી લેતી હતી.
અને પહોંચી ગયા ગાર્ડનમાં.
ગાર્ડનમાં
જોયું ગાર્ડન.
મજી જાય એમ કે બિલ્ડિંગ મમ્મી વાહ બિલ્ડિંગ વાહ બિલ્ડિંગ કરતા કરતા આયેલા છે. હવે
અને અહીંયા બિલ્ડિંગ નો ખાડો.
બિલ્ડિંગ નો ગાડો આયા.
ઈ બધે ખાડો લે ને એનથી માટી કરે.
હા હા,
હે, તો તો થાકી જાય એવું હોય.
આયા હું ગાર્ડન ગાર્ડન કરીને દીદી એ તો આપણે કેટલા હલવા. કેમ દીજા આમાં થાકી ગઈશ તો અમને તો પહોંચવા નથી દેતા બે ભાઈ બેન.
મમ્મી, થાકી
એ દીજો નહીં હો. એના ગાર્ડનમાં આવી ગયા છે અને વહી ગઈ દ્વિજા બેન, આમ રમવા વહી ગઈ છે બેન. તો દ્વિજાને મજા આવી ગઈ છે. હાલ હાલ હાલ, બેસી જા બેસી જા. જો ગઈ બીજા બેન એટલે એક લસણ પછી પછી બીજી, બીજી પછી ત્રીજી. એને હક નથી, એને મજા પડી ગઈ. ઓમભાઈ તો દેખાતાય નથી ક્યાં. ઓમ તમારે
મમ્મી, આમાં બે
ઈ મને આંટી કે, માસીને આંટી કે. જો ઓમભાઈ આવો, બોલ શું છે, શું ક્યાં હવે? હે ઓ એવું છે, લે ઉતારું.
વિડિયો ઉતાર્યો એમ આવ્યો.
ઓ અમે તમને આંટી કરી નાખી છે. માસી થાવ તો એ આંટી એ આંટી વાત પૂછોમાં. કેમ ભાઈ હવે બોલતા નથી, જઈ લે. અને બીજા બેન જોઈ લે, અમારા હક નથી એને. તને એક એક જગ્યાએ રમતા આવડે કે નહીં?
કઈ પણ ઓમ ભાઈ નથી દે.
ચાલો, હવે આવી ગયા છે દ્વિજાનો વારો હિંચકા ખાવાનો. કેમ દ્વિજા? તો પપ્પાને કે મારો વિડીયો જોજો બનાવો ત્યારે. ગાર્ડનમાં ફરવા ગઈ હા. લાઈક તાર પપ્પા તો તાર પપ્પા બનાવે, તાર પપ્પા જ લાઈક દે તને. હે, ચાલો રમવા માંડ. હાલો, અત્યારે જેમાં બધે તડકો એટલો મસ્ત મીઠો મીઠો છે કે વાત પૂછામાં. એનો પબ્લિક કઈ એટલું બધું છે, આમ કોઈ દૂર ને કોઈ નજીક ને છોકરા બહુ બધા છે. હે, ઓમને બોલાવું, ઓમ પણ આઘો છે. માથે આવતો તો ટાકડા, મારું તો ધ્યાન નહોતું.
જાતા લાગે એમાં ખ્યાલ.